Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો યજ્ઞેશ સર, તમારી પાસે હું આવું. ઓવરઓલ ઓટો સેક્ટરથી જ આપણે વાત કરવી જોઈએ, કારણ કે મારુતિ, હીરો મોટોકોર્પ તમે જુઓ સારી એવી લીડ રહી છે. સામે તમે નજર કરો તો આપણને ટીવીએસ મોટર્સ પણ છે કે જ્યાં સારી એવી ખરીદારી જોવા મળી છે. ઓલમોસ્ટ 5 ટકાની તેજી, નવા રેકોર્ડ હાઈ બનતા જોવા મળી રહ્યા છે. તો ઓવરઓલ સારા કન્ઝમ્પશન થીમ હવે સારી એક્ટિવ થતી જોવા મળી રહી છે. પાસ્ટ આપણે જોયું કે આપણે જે પહેલું ક્વાર્ટર હતું ડિફેન્સ થીમ માટે હતું કે જેમાં સારી એવી તેજી જોવા મળી. તો હવે સર, આપણે એવું માનવું છે કે આવનારું જે ક્વાર્ટર છે એમાં કન્ઝમ્પશન થીમ છે એ માત્ર આજે નહીં તેજી હજુ પણ આગળ કન્ટિન્યુ જોવા મળી શકે? તો ઓવરઓલ એક વખત ઓટો સેક્ટર વાત કરી લઈએ અને કોઈ કમ્પોનન્ટ તમને પસંદ હોય તે પણ વાત કરીએ સર.
જી, ડેફિનેટલી યોમિક, લાગી રહ્યું છે કે જે ફર્સ્ટ ક્વાર્ટર ડિફેન્સ બાદ જે કન્ઝમ્પશનની થીમ એક પિકઅપ લઈ રહી છે એવું લાગી રહ્યું છે. જે રીતે જીએસટી રિફોર્મ્સ પણ જોવા મળી રહ્યા છે, ડેફિનેટલી લાગી રહ્યું છે કે આ સેક્ટરમાં આપણને એક મોમેન્ટમ જોવા મળે. ઓટો સેક્ટરમાં ઓવરઓલ જોઈએ છે તો ઇન્ડાઇસિસ પર ઘણો સ્ટ્રોંગ બ્રેકઆઉટ જોવા મળી રહ્યો છે. એક ઘણા સમયથી કન્સોલિડેશન જોવા મળી રહ્યું હતું અને એક રિવર્સલ પેટર્ન ફોર્મેશન પણ હતી. એક રેન્જની બાદ ઇન્ડાઇસિસની અંદર બ્રેકઆઉટ છે, એટલે મારા હિસાબે લગભગ અહીંયાથી આપણે 2થી 3 મહિનાના વ્યૂ માટે સ્ટોક પિક કરવા જોઈએ. આ ટુ વ્હીલર સ્પેસમાંથી મારા હિસાબે ટીવીએસ મોટર એક ઘણી મારી એક સ્ટ્રોંગ પસંદગી છે. સ્ટોકમાં ઘણો સ્ટ્રોંગ એક કન્સોલિડેશન રેન્જનો બ્રેકઆઉટ 3000ની ઉપર જોવા મળી રહ્યો છે. આ એક સારા સંકેત છે. ઘણા સમયના કન્સોલિડેશન બાદ, લગભગ એક વર્ષના કન્સોલિડેશન બાદ આ બ્રેકઆઉટ આપણને જોવા મળ્યો છે. તો મને એવું લાગી રહ્યું છે કે ટીવીએસ મોટર એક સારી પસંદગી રહેશે. અગર તમારો અહીંથી મિનિમમ 2થી 3 મહિનાનો વ્યૂ છે, તો મારા હિસાબે ઉપરમાં આપણને 3500 સુધીના લક્ષ્યાંક ટીવીએસ મોટરમાં જોવા મળે. 3180 પાસે ટ્રેડ કરી રહ્યો છે. કોઈ નીચે ઘટાડો જોવા મળે છે આપણને 3100 સુધી, તો પણ આ પોઝિશન નવી એડ કરી શકાય છે. સ્ટોપલોસ નીચેમાં 2950નો રાખવો જોઈએ. 3500ના લક્ષ્યાંક માટે લગભગ 2થી 3 મહિનાનો વ્યૂ રાખવો જોઈએ.
સો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી બધા ટુ વ્હીલર સ્ટોક્સની અંદર એક્શન, હીરો મોટોકોર્પ, ટીવીએસ મોટર્સ બધાની અંદર સારી તેજી જોવા મળી રહી છે.